પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, પંદર, ચૌદ, પાંચ, દસ, પંદર, દસ, ચૌદ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પચીસ, ચૌદ, પચીસ, ચૌદ ને એકવીસ લખો રઘુવીર.
ચૌદ એકવીસ ધાણા સારા.
સિત્તેર, એંસી, નેવું, ચૌદ, દસ, વીસ, ત્રીસ, ચૌદ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, પંદર.
હાલો ભાઈ હાલો.
આમરે તો અમરીશ
આ રહ્યા મહેમાન.
બોલો, હાથ ઊંચો કરતો દેખાય. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પચાસ, પંદર, પચાસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાસી, નેવું, પંચાણું, સોળ, પંચાણું, પંદર, પંચાણું, પંચાણું, એકાણું લઈ.
હાલો ભાઈ હાલો, જવાબદારી.
હાલો, આવી જાઓ.
પંદર એકાણું ઈગલ પ્લસ.
તેર, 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 હાલ પકા. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ચૌદ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, પંદર, પંદર, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સોળ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, સિત્તેર, સોળ, સિત્તેર, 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 પિચોતેર, પિચોતેર, એકોતેર લે.
પિચોતેર.
સોળ એકોતેર.
સોળ, દસ, સત્તર, દસ, હાલે આમરે અઢાર, દસ, બોલ, દસ તો કીધા, અઢાર, દસ,
અઢાર તો
પંદર હાલો ને.
વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ઓગણીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સાઠ, ઓગણીસ, સાઠ, પાંસઠ, બે હજાર,
હા,
બે હજાર, બે પાંચ, પચીસ, ત્રીસ, પચાસ, પંચાવન, પિચોતેર, એંસી, એકવીસ, પાંચ, એકવીસ, પાંચ, પાંચ, એકવીસ,
હું બોલવા જ હોય સીધા, કેમ નથી બોલા? હવે પચાસ ચડાવી દો.
એકવીસ એક.
જોવા જ ગયો.
ત્રીસ, પચાસ, પંચાવન, પિચોતેર, બાર, પિચોતેર, પિચોતેર, એંસી કરી ગયા. હવે એકાસી, નેવું, પંચાણું, તેર, પાંચ, તેર, પાંચ, તેર, પાંચ, પાંચ, દસ, પંદર, પંદર,
હાલો હાલે કોઈ માં.
તેર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ તેર પાંત્રીસ પાંત્રીસ
બે નંબર તેર એકત્રીસ ઈગલ સુકા.
દસ વીસ તેર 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 દસ વીસ દસ તેર દસ તેર દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર તેર સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચૌદ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પાંસઠ ચૌદ પાંસઠ
સંજયભાઈ.
સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી નેવું ચૌદ નેવું નેવું ત્યાંસી બંધ.
ચૌદ છ્યાસી મીડિયમ કલર.
ત્રેપન દસ પચાસ પચાસ સાઠ ચોપન ચોપન દસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પંચાણું દસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું છપ્પન દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું નેવું છપ્પનસો નેવું બે વાર છપ્પનસો નેવું.
છપ્પન એકાસી.
ચોપન ચોપન ને પચાસ પંચાવન પંચાવન.
ચોપન એકાણું.
આમ જો ભલે વાંધો નહીં, ઉતાવળ ના. પચાસ રૂપિયા ત્રેપનસો પચાસ. નાખ દે, નાખ દે, નાખ દે.
ચોપન એકત્રીસ.
પાંચ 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 હજાર ઓગણપચાસ પાંચ
સુપરમાં આવી જજો.
અરે પાંચ હજાર ને પચાસ.
પચાસ એકાવન પચાસ એકાવન પચાસ
લઈ લે બધા.
સુપર સુપર.
પાંચ બાવનસો બાવન દસ.
બાવનસો.
બાવન દસ, બાવન દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા બાવન ને સિત્તેર, એસી, નેવું, ત્રેપન દસ, ત્રેપન દસ,
હાલો પિન્ટુભાઈ, એક જ હાલો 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 તો શું કરો અહીંયા જ.
ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, ત્રેપન સિત્તેર, ત્રેપનસો ને એકાઠ.
હાલો હાલો. આ ત્રેપન એક જ માં લખ્યું, બે દાગીના લેવાય.
ત્રેપન એકસાઠ.